નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બગસરા પંથકમાં સિંહ બાદ હવે દીપડાઓના આટાફેરા વધ્યા. એક મજૂરને ઈજાઓ કરી, ખેડૂતોમાં ભય ફેલાયો. બગસરા પંથકમાં સિંહો બાદ હવે દીપડાઓના આટાફેરા વધ્યા. બગસરા તાલુકાના ખારી ગામે વાડી વિસ્તારમાં દીપડા એ એક મજૂરને ઈજા કરતા સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. રાત્રિના સમયે મજૂર વાડીએ સૂતા હોય તે દરમિયાન અચાનક બે દીપડાઓ આવી અને મજૂરને ઈજાઓ કરી હતી. હાલ ચોમાસામાં ખેતીની સિઝન હોય ખેડૂતો સીમમાં ખેતી માટે જતા હોય છે. આવા સમયે વન્ય પ્રાણી સિંહો બાદ હવે દીપડાઓના આટાફેરા વધ્યા છે. આ વિસ્તારના ખેડૂતોની પણ માંગ છે કે આ વિસ્તારમાંથી આવા દીપડાઓ કોઈની ઈજા કરે તે પહેલાં દીપડાને પકડી દૂર કરાય તેવી માંગ છે.
દીપડો ગરી ગયો હતો.
કઈ જગ્યાએ?
ખારી ગામમાં.
હમ હમ.
ઓલી સીમમાં.
હમ હમ.
સિવિલ હોસ્પિટલમાં આવ્યા.
હમ. પછી શું થયું? ક્યાં વાગ્યું છે?
હાથે લાગ્યું.
અમારે મજૂર વાડીએ રહેશે અને દીપડાનો આતંક છે. હવે સિંહ બાદ દીપડા આવ્યા છે અને એક હારે બે દીપડા આવ્યા હતા અને એક ઓવડીમાં ઘરી ગયો હતો રાતે મજૂરની, અને એને હાથે ઈજા કરી છે. હવે વન વિભાગ જો કાંઈક કરે તો સારું. હવે
કેટલા વાગે બનાવ બન્યો છે?
આ રાતે નવ વાગ્યે બનાવ બન્યો છે.
હમ હમ. આ બાબતે કોને
અને વરસાદ બહુ આવતો હતો, પછી તો દવાખાને જવાનો ડેરો થાય, એટલે આમાં કરવું શું અમારે, એવું થાય ને. અત્યારે પછી સવારના આવ્યા છીએ સરકારી હોસ્પિટલમાં બગસરા. હવે વન વિભાગને હવે જાણ કરવા છે. હવે અમારા મજૂરને જો દીપડો હાથે ઈજા કરેલો હોય અને ગળે ઈજા કર્યો હોય તો ઉપાડી લે કે બીજું કાંઈ થાય. અને વન વિભાગની એવી માંગ છે કે હવે આનો તાત્કાલિક નિકાલ લાવે તો સારું એમ. બીજા કોઈનો જીવ લે એના પહેલાં થઈ જાય તો સારું એમ.
Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.